જસપાલસિંહ પઢિયાર જીતાડીશું. યુવા ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર, બાપોની જીત તો થવાની.
વિચાર. મે મહિનાની સાતમી તારીખે જરૂર કરજો મતદાન. યાદ રાખજો પંજો, આપણું છે નિશાન. યાદ રાખજો પંજો.
ચલો, લાસ્ટ ટાઈમ, જસપાલસિંહ તુમ આગે બઢો. કોંગ્રેસ, કોંગ્રેસ.
વડોદરામાં મોદી ના જોઈએ.
વડોદરા માંગે છે પરિવર્તન. એકલ માણસ પેટના રાજવી પરિવારમાંથી આવતા પૂર્વ ધારાસભ્ય, પાદરાના કર્મનિષ્ઠ, પ્રામાણિક, નિષ્ઠાવાન.
જતા હશે. વડોદરાની જનતાને કહેવા માંગુ છું કે એકવાર પુણે જોઈ લેજો અને આ પુણેની જે પડશે કે વડોદરા ક્યાં આવીને ઊભું છે. વડોદરાની જનતા પાસે એક અનેરો અવસર આવીને ઊભો છે. એ અવસરને પરિણામમાં ફેરવવાની તક મળી છે, ત્યારે હું વડોદરાની જનતાને અપીલ કરું છું, એક તક જો આપશો, તમારા જન આશીર્વાદ જો મને આપશો, તે વર્ષોથી જે પડતર પ્રશ્નો છે એને નિરાકરણ લાવવા માટે હું મારા તમામ પ્રયાસો લગાવી દઈશ. આપ બધાની સુખાકારીમાં વધારો કરાવું એ પ્રકારનું કામગીરી કરીશ. અને હું જો કામગીરી કરવામાં નિષ્ફળ રહું, વડોદરાની આ પાવન ભૂમિ, સરસયાજીરાવની નગરી, નવનાથની આ ભૂમિ કે જ્યાં નવનાથ આવેલા છે, એમ એમની આ ભૂમિ પરથી આપ બધાને વચન આપું છું, બે વર્ષમાં જો આ કામો કરવામાં હું સફળ ના રહું, વડોદરાને પ્રાથમિક જરૂરિયાતો જો પૂરી કરવામાં હું સફળ ના રહું, આ બધા જો મને જન આશીર્વાદ આપશો તો બે વર્ષ પછી, બે વર્ષમાં આ કામો પૂર્ણ ના થાય તો હું જસપાલસિંહ પઢીયાર બોલું છું, બે વર્ષમાં મારા પદથી રાજીનામું આપીશ. બે વર્ષમાં જો તમારી સુખાકારીમાં વધારો નહીં થાય તો હું મારા પદથી પણ રાજીનામું આપીશ. હવે જવાબદારી તમારી બધાની છે, એક તક આપવાની જવાબદારી તમારી બધાની છે. વડોદરાને આંગણે એક પરિવર્તનની તક આવીને ઊભી છે, એ પરિવર્તન કરવાની તક આ બધાની છે. આ બધાએ ખૂબ સાથ સહકાર આટલા દિવસથી અમે પ્રચાર કરી રહ્યા છે, આ બધાનો ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે, ઠેર ઠેર આવકાર પણ મળી રહ્યો છે. તો આપ બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું, એક તક આપશો તો ચોક્કસપણે તમારા વિશ્વાસને હું સાર્થક કરી બતાવીશ. ભારત માતા કી જય, જય હિન્દ. વડીલો, આદરણીય વડીલો, માતાઓ બહેનોના આશીર્વાદ થકી, સૌ યુવાનોના સહકાર થકી વડોદરા શહેરના તમામ આગેવાનો, સૌ કાર્યકર્તાઓ, મિત્રો સાથે
મોઢા પર જ જાય છે યાર. નીચે કરો બધા લોકો,
ખૂબ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે અહીંયા વડોદરા લોકસભા બેઠક માટે કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરવા માટે આવ્યા છે. ખૂબ સાથ અને સહકાર લોકોનો મળી રહ્યો છે.
નીચે રાખો, મોઢામાં જાય છે યાર. તમે નીચે કરો યાર મોદીભાઈ, તમે તમે ઉપર લેજો તો મારે ઉપર લેવું પડશે યાર.
છેલ્લા છ સાત દિવસથી સતત ફેરણી ચાલી રહી છે, લોકોને મળી રહ્યા છે. એ લોકો લોકો પોતાની વ્યથા છે, પોતાની વાત છે એ પણ અમને રજૂ કરી રહ્યા છે.
કઈ શું પણ મોઢા પર જાય ના ચાલે ને મોદીભાઈ યાર. સમજીને ટ્રાય કરો છો.
વડોદરાની જનતા સતત અઠ્યાવીસ વર્ષથી જેને જનપ્રતિનિધિ બનાવ્યા છે, જન આશીર્વાદ આપ્યા છે, એવા લોકો કંઈક ને કંઈક રીતે વડોદરાનું વિકાસની જે વાત હતી એમાં કંઈક ને કંઈક રીતે નિષ્ફળ નીવડ્યા છે. એટલે આ વખતે વડોદરાની જનતા જન આશીર્વાદ આપશે એ મને ચોક્કસપણે વિશ્વાસ છે.